Gujarat પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા જે Vadodara શહેર આવી પહોંચી હોય, શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી આ જન આક્રોશ યાત્રા પસાર થઈ રહી છે, ત્યારે જન આક્રોશ યાત્રા મહાવીર હોલ ચાર રસ્તા ખાતે પહોંચતા ત્યાં Gujarat પ્રદેશ કોંગ્રેસના તમામ જે ટોચના નેતાઓ છે તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને આ જન આક્રોશ યાત્રા જેનું આયોજન લોકોના, પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે, આ પ્રજાના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવા માટે અને સરકાર પ્રત્યે આક્રોશ ઠાલવવા માટે આયોજિત કરવામાં આવી હોય, મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ પણ જોડાયા.
કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા, સિનિયર કાઉન્સિલર, ભાઈઓ કે ભાઈ ચંદ્રકાંત સિંહ ભથ્થુભાઈ, એમના પણ અમે આભારી છે. અને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં, સૌપ્રથમ તો આપને માફી માંગીએ છીએ કે આ અહીંયા આવવા મોડું થયું છે. આપ જાણો છો, આ જન આક્રોશ યાત્રા જે ઉત્તર Gujarat માં પૂરી થયા બાદ મધ્ય Gujarat માં જે વાઘવેલથી શરૂ થઈ અને ખેડા જિલ્લા અને આણંદ જિલ્લામાં થઈને Vadodara જિલ્લામાં, એટલે કે આજે સવારે સાવલીથી મંચુસર થઈને Vadodara શહેરમાં છાણીથી આ યાત્રાનો પ્રવેશ થયો.